જય ગુરુદેવ, જય મા કુળદેવી, જય નાતા. જુઓ તમે આજે આના ફૂલડા. એટલે જ્યાં આવે કોનું ફૂલડું કે તમે વાત ન પૂછો. હે હલો, ફૂલડામાં છે ને કહાની બનાવવાની. જો જો ફૂલડા, ફૂલડામાંથી જો ફૂલમાંથી છે ને દાસ કબીરને પ્રગટતા થઈ. તો એની આપણે એક આજે વાત કરવાની છે કે કૃષ્ણ ભગવાન અને રૂખમણી એની એક ફૂલવાડી બનાવી હતી. ફૂલવાડી એટલે એમાં ફૂલ જ એમ. પછી રૂખમણી દિવસના એમાં નેજખોજ કરવાની, પાણી પીવરાવવાનું. પછી બરાબર ફૂલવાડીમાં એવા ફૂલ આવ્યા, એવા ફૂલ આવ્યા ના કે એની તમે વાત કરો. એમાં એક રામાનંદ કરે સ્વામી રાતથી વહેલી પરોઢી આવે એટલે ફૂલ લઈ જાય, પણ ભગવાન હારું લઈ જતા એ પરમાર્થ હારું લઈ જાય. એટલે એક મોટી આખી સાપ ભરે ને લઈ જાય, નાના થોડા ઘણા ને. પછી હવાની કાયમી રૂખમણી આવે તે ફૂલ બહુ જોઈએ એવું હોય નહીં. એટલે કૃષ્ણ ભગવાનને કાયમી રૂખમણી ફરિયાદ કરે કે આપણી ફૂલવાડીમાં હે ને કોક ફૂલ લઈ જાય. કે ફૂલ કોણ લઈ જાય? કે તો કે હા ફૂલ લઈ જાય. તો કે નાર ના કે ઓછા આવતા અહીં છે ને એ કૃષ્ણ ભગવાનને તો ખબર હતું કે ના પેલો વાત કે ગમે લઈ જાય જ, ગમે લઈ જાય જ. પછી થતા થતા અમુક ટાઈમ થયો ને તો ત્યાં સવારના પોરમાં જ્યાં રૂકમણીની ગાન હતા ત્યાં રામાનંદ સ્વામી ફૂલડા ઉતારતો હતો. એટલે જો સ્ત્રીનો સ્વભાવ છે, એટલે જેને પૂછ્યું કે ફૂલડા કેણે પૂછે ને ઉતારો હોય કે? તો કે કોઈને પૂછે ને નથી ઉતારતા. તો કે પાણી પીવડાવવા તમે આવો? તો કે ના. નેદવા ખોદવા તમે આવો? તો કે ના. તો કે તો આટલે ફૂલડા ઉતાર્યા કે અમે મહેનત કરીએ તમે ઉતારો. તો કે ભાઈ ભગવાનને ધાર સડાવવા તે હારું થઈને અમે કે ઉતાર્યા કે એમાં કે કંઈ ખીચકાવવાની જરૂર નથી. કે ના. એ રામાનંદ સ્વામી એક સાપ ભરી હતી ફૂલની. એ કે તો આ તમારી ફૂલવાડીના ફૂલ છે એ કે ને હાલ્યો આ તમારા ફૂલ એ કે પણ કે હેઠાનો હોય કે ના ખોરા ના લઈ લ્યો એ કે. તો રૂખમણીજી ખોરો ધર્યો એટલે રામાનંદ સ્વામીએ ફૂલ આપી દીધું. પછી રૂખમણીજી હરખાતા હરખાતા ગાય કે જો કૃષ્ણ ભગવાન કહે ને ભાઈ તમારો ભગત છે ને ફૂલને સોર કરતા હતા, સોરી કરતા હતા, આ પકડાણા હતા. એટલે ખોરામાં ફૂલ લે ને રૂખમણી ગા કૃષ્ણ ભગવાન પાસે. કૃષ્ણ ભગવાનની કે આજ જો તમારો ભગત હતો ને એ ફૂલ છોડતો હતો ને કે આ સોર પકડાઈ ગયો કે હા જે એટલે કે ફૂલ કે લઈ આવી કે એક ખોરો હોય જીવા જાય ફૂલ ઠલવવાનો ખોરો લાંબો કીધો ને તો એમાં તો એક બાળક હતું. કૃષ્ણ ભગવાન કે અરે ગાંડી કે આ તું આ બાળક તું ફૂલનું કહે કે આ તું તો કોકના બાળક કાંથી ઉપાડે આવી. તો કે ના ના એ કે હું ઉપાડે નથી આવી, આ મને કે ફૂલ જ દીધા એ કે. તો કે તો એ બીજી રામાનંદ સ્વામી આવે વાંથી નીકળે ને કેળી છે ને કેળી માણી તો મૂકે. પછી રૂખમણી ગઈ હતી રામાનંદ સ્વામીને કાયમને આવો ગયા કેળી ઉતરીને કેડીમાં મૂકે એમ.
પછી કરતાં કરતાં એક મુસલમાન દંપતી કાયમી ત્યાંથી નીકળે કામ કરવા આવે, એણે કંઈ યાનું હતું ને એ માટી કાઢવાનું લેવા આવ્યા ને એમાં એણે એ કેડીમાંથી આ બાળક મેળ્યું ગયું. એટલે એ પછી લેન ઘેર ગા, એણે ઉજેર્યું પાજેર્યું મોટું કીધું, પણ કોઈ ઓલામાં ન સમજે. અહીં ગયો તો અહીં કરે ને અહીં ગયો તો અહીં કરે ને કરતાં કરતાં એણે ભીણવા મૂક્યું. એ ભીણવામાં પણ બહુ સક્સેસ ન થયું. પછી કોઈની વાત ન માનતો. પછી આ કંટાળ્યા બે દંપતી, એ કે એવાજી રામાનંદ કેડી છે ને ત્યાં મૂકે નાથી ચડ્યું હતું. પછી તો મોટું થઈ ગયું હતું પાંચ સાત વર્ષ. એટલે એની રામાનંદને કહ્યું કે મને કે શિષ્ય બનાવો એ કે. તો કે શિષ્ય હું એ કે બનાવવા નહીં કે. તો કે વાંધો નહીં. પછી એને ખબર હતા કે એ ગંગાજી કાયમી જાય સવારમાં. એટલે કબીર ને નક્કી કીધું કે ગંગાજીના ઘાટ પર જઈને મારે હુવે જવું, એટલે માથે મને માથે થઈને વ્યા જાય. એટલે ગંગાજીના ઘાટ પર છે ને બાળકને હુવે ગયું. એટલે રામાનંદ સ્વામી ચાર વાગ્યામાં આવ્યો ને એને ખબર નહોતા કે ભાઈ ઘાટ માથે હૂતું હતું. એમાં રામાનંદ સ્વામીને માથે પગ પડે ગયો. પગ પડ્યો એટલે એટલે લાગ્યું એને સુસવાટો કરે ને એ સુસવાટો કીધો એટલે રામાનંદ સ્વામી ઓહો હો ભારી કીધી, લાગે ગું લાગે ગું? તો કે હા. કાં લાગ્યું? તો કે ગાલમાં લાગ્યું, કાનમાં લાગ્યું. તો હજી આપણે જો છોકરાને લાગે એટલે ફૂંક મારીએ. પછી મોં ધર્યું કાન ધર્યું એટલે રામાનંદ સ્વામીએ ફૂંક મારી. ફૂંક મારી દીધી ને તારે એણી કહ્યું કે એ તો બાપુ તમે મારા ગુરુ કહેવાય કે ન કહેવાય? તો કે હા, એ તો એ કે વાત એ કવરું છે. તો કે એ સારું છે ને કે તમને પામવાર છે ને આ બધું કે મેં કીધું હતું એ કે. એટલે રામાનંદ સ્વામી કબીર સાહેબનો ગુરુ થયો ને ગુરુ શિષ્યનો નાતો બંધાણો ને પાછા એણે બહુ સેવા કીધી, બહુ ભજન કીધા. આપણે તો ટૂંકમાં કરીએ, બહુ મોટી કથા આવે. પણ છેલ્લે પછી હિન્દુ કે અમારામાં હે, મુસલમાન કે અમારામાં હે. પછી નાત જાતનું ભેદ ટાળવાનું છે ને કબીર સાહેબ ઇંજાર છેલ્લે દેહ ત્યાગ કીધો ને તારી ઓરડીમાં ઉતારી. પછી એને શરીરને સબને કે ઓલા કે અમી લઈ જાય ને ઓલા કે અમી લઈ જાય. એટલે કબીર સાહેબની પાછી ચેતના આવી. ચેતના આવે ને કે જ્યારે હોય કે હું દરવાજો બંધ કરી દઉં, ઘડીક ખમીને તમે આવજો. એ દરવાજો ઠાલો દે ને કબીર સાહેબ પાછો દેહ ત્યાગી દીધો. અને પછી પાછો જ્યાં દરવાજો ખોલ્યો તો ત્યાં ફૂલની ઢગલી ત્યાં હતી. એટલે ફૂલની જ પૂજે, હિન્દુ પૂજે અને મુસલમાન પૂજે. આ કબીર એટલે ફૂલમાંથી જેની ઉત્પત્તિ થઈ હતી અને ફૂલમાં પાછું સમાપન થયું એ દાસ કબીર. આવી બધી લોક વાર્તાઓ કીએ, સાંભળેલ વાર્તાઓથી તમને કહી. આમાં કાંઈ પણ કંઈ ફારફેર હોય, ભાલ ભૂલ હોય તો આ ફૂલ દીઠા એટલે અહીં થયું કાલો થોડીક એ વાતો કરીએ. એમાંથી કંઈક કંઈ જાણવાનું આવી છે, એની જે કીધું એમાંથી આપણે કામ કરવાનું હોય કે ફૂલડાની માફક આપણે જીવન જીવવાનું હોય. ભલે દાસ કબીર ન થવાય તો કંઈ નહીં, એ નથી કહેતા કે તમે દાસ કબીર થાવ, કોઈનો વાદ લઈને કંઈ થતાય નહીં. એ કે આ હલમું નથી. આપણે એમાંથી થોડોક બોધ વિચાર કરવાનો હોય કે આપણે કામ કરવાનું હોય. હમ એ સમજ્યા જેવી છે. એ હાલ તેના આવી વાતો સંતો મહંતો બધા કરે, આપણે એ જ સમજાયું કે ફૂલમાંથી ઉત્પન્ન થયા હતા, ફૂલમાં પાછું સમાપન છે. એટલે હું કંઈ છે નહીં, આવો એક ભાસ રાખવાનો. બાકી તો પછી વરે કોઈ વાત મળી તો અગાડી તમને કરતા રહે હું.